જય શ્રી રામ મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરીથી આજે એક નવા વ્લોગમાં. તો આજે આપણે છે મારી વાઈફ એટલે કે ચેતુનો બર્થડે છે, તો આપણે જવાનું છે પાલીતાણા ખરીદી કરવા અને આપણી ગાડીની સર્વિસનું કામકાજ હાલે છે. જો તો આ નિલેશભાઈ અને નરેશભાઈ બે ગાડી ધોવે છે, તો ધોઈ નાખી છે લગભગ. તો આપણે જવાનું છે પાલીતાણા, તો ફટાફટ નીકળવી અને નિલેશભાઈની બે ભાઈઓ તૈયાર થઈ ગયા છે. તો હાલો તો મળવી, કન્ટિન્યુ બનાવી રહેજો પાલીતાણા. જો મિત્રો, તો આપણી ગાડી ધોવાઈ ગઈ છે, એકદમ ચકાચક બની ગઈ છે. જો મસ્ત ધોય છે. ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છે પાલીતાણા આવી ગયા છે. ગાડીનું નામ લખાવા તો જોઈએ શકો, લખાઈ ગયું છે આપણી ગાડીનું નામ. યુટ્યુબ આઈડી લખાવી છે આપણી, તો જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય એ કરી લેજો. તો આપણે લઈ લીધી છે તમારા ભાભી માટે ચોકલેટ, જોઈ શકો છો. આપણે ચોકલેટ ને એવું બધું લઈને તો નીકળી ગયા છીએ. નરેશભાઈ ગાડી હાંકે છે ને નિલેશભાઈ બેઠા છે પાછળ. તો નીકળી ગયા છીએ ઘર બાજુ. તો મિત્રો આપણે પૂજી ગયા છીએ ઘરે અને મેડમ તો જો બેઠા છે. શું કરે છો?
સીધું નાવાનું બધો ટેમ્પો ગાડીને ભાગી ગઈ બિચારી.
તૈયાર બૈયાર તો થઈ ગયા છે મેડમ.
બર્થડે છે તૈયાર તો થાવું જ પડે ને.
શું લાવ્યો હોય કે?
કેડબરી. ક્યાં મેં કે દુકાને.
ક્યાં? ના ના, કેડબરી નથી લાવ્યો.
તો ચોકલેટ.
શું લાવ્યો કઈ ચોકલેટ?
ઓલી યસ વાળી.
તો આપણે મેડમ હાટો લાવ્યા છે એવી ચોકલેટ.
વાહ વાહ, કોને લાવ્યા? આપણે ફરવા ગયા હતા એ લેવા હતા ઈ છે ને.
જો તો આપણે લાવ્યા છે મેડમ હાટો chocolate. Happy birthday.
Thank you.
હે,
આપણે ફરવા ગયા હતા તમે લાવ્યા હતા ઈ ચોકલેટ છે ને?
હા, એ છે. બહુ ભાવે ને તને?
હા.
આપણે લાવ્યા છે દુકાન માટે એક લોગો બનાવીને લાવ્યા છીએ, તો આપણે લગાડવાનો છે, તો લગાડી દેવી. તો જો આપણે યુટ્યુબ લોગો મારી દીધો છે Sunil Dosti. હાલ તારા બર્થડે માં આપણે એક Surprise છે, તો હાલ બતાવું. જો તો કેવું લાગ્યું?
સુનિલ દોસ્તી મસ્ત.
મિત્રો, તો અમારા ચેનલનું નામ લખ્યું છે Sunil Dosti, તો જેણે સબસ્ક્રાઈબ ન કર્યું એ સબસ્ક્રાઈબ કરી દેજો.
એટલે અમારા નવા વીડિયો આવે એટલે પહેલા તમને દેખાય કા?
હા,
રોજે રોજ બ્લોગ તો આવશે જ તે.
રોજે રોજ 8 વાગે બ્લોગ આવી જશે અમારો.
હા, રોજે રોજ, એટલે જોવાનું ભૂલતા નહીં.
હા, જો અમારા પેંડા, બર્થડેના પેંડા ખવાડું છું.
વાહ, વાહ વાહ,
કેસરના જોઈજો.
વાહ, હું વાત છે, કોણ લાવ્યું?
મારા પપ્પાને મગાવ્યા છે.
વાહ વાહ,
આમ જો એસ હોય જ છે
હા નહીં,
કે આ એને ખવાર ગયો એમ છે. આલો. સદગુરુ સીતારામ.
સદગુરુ સીતારામ. વાહ, બહુ મીઠા લાગે કા? હું બર્થડે પાર્ટી બાર્ટી છે કે પછી?
છે ને
બર્થડે પાર્ટી દેવાની છે તાર એમ? તો આપણે આવી ગયા છીએ દુકાને ને આવા માલનો ઠેલો આવી ગયો છે, તો આપણે માલ ખડકવાનો છે, તો પેલા માલ ખડકી દેવી. તો બનાવી કન્ટિન્યુ. ઘણો તો ખડકી દીધો છે મારા પપ્પાએ, હવે થોડોક બાકી છે.
તો દોસ્તો, આપણા સુનિલભાઈ કામ કરી રહ્યા છે, તો આપણે પણ એની થોડીક મદદ કરીશું.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે છે મારા કાકીનો બર્થડે અને આજે અમારે પાર્ટી આ કરવાની છે, આખી ડુંગળીની પાર્ટી. તો છેલ્લે સુધી વ્લોગમાં જોજો, અમે બધું બનાવશું. અને આ છે મારા કાકા.
જો તો આપણે બધું શરૂ કરી દીધું છે બનાવવાનું.
અને આ છે મારા મંગુમાં.
મિત્રો, તો જો આપણે બધું કામકાજ શરૂ કરી દીધું છે બહુ મોળવાનું ને આપણે બનાવવાની છે આખી ડુંગળી. જો તો આપણા નિલેશભાઈ બન્યા છે સલાડ મોળવા, ટમેટા મોળા નાખ્યા છે અને કોબી મોળે છે. પાકો કારીગર હો બાકી. જો
કાલ મિત્રો, ફાઇનલી અમારું ડુંગળીનું શાક થઈ ગયું છે. ઓકે ઓકે, તો ભવાની મમ્મી પીસી રહી છે અને સુરત બનાવી રહી છે બ્લોક અને અમે જોઈ રહી છે.
જો આપણો સલાડ તૈયાર થઈ ગયો છે ને ભાઈ ભૂખ્યા થઈ ગયા છે.
જોઈ શકો છો. તો થોડું થોડું રોટલા સરસ છે.
ડુંગળીનું શાક થઈ ગયું છે તૈયાર. ને અમારે જો અમારા ભાઈ તો ગાંઠિયાનું શાક ખાય જો આમાં છે. એને ડુંગળી નથી ભાવતી તને ભાઈ?
ડુંગળી ન ખાતો.
તો ટમેટા એકલા ખાય ભાઈ. હાલો તો બધું તૈયાર થઈ ગયું છે તો જમી લેવી. અને હવે પાપડ આવે છે.
હા, પાપડ આવે છે. પાપડ.
તો આપણે ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે. અહીંયા છે કોબીનો સલાડ, ટમેટાનો સલાડ, પાપડ, રોટલી, રોટલા. તો હાલો બધા ખાવા. અને જો ભાવેશભાઈ.
હા, ડુંગળીનું શાક ખાવા.
મિત્રો, અમીને ભાવેશભાઈ નીકળી ગયા છે દુકાન બંધ કરીને ઘરે, કેમ કે આજે આપણે ચોકલેટ ખાવાની બાકી છે ભાવન કાકીના બર્થડેની. કા ભાવા?
હા.
તો હવે જાવી છે બે ઘેરે, ચોકલેટ ખાવાની છે અને મારે પણ ખાવાની છે ને ભાવા તારે ખાવાની છે.
હા, મારે ખાવાની છે ને.
તો ભાવીભાઈ પણ ચોકલેટ ખાવા ઉતાવળા થઈ ગયા છે, તો પૂગી જવી ફટાફટ ઘરે અને ચોકલેટ ખાવાની છે. તો જો ઘરે તો આપણે પૂગી ગયા છે.
જો મિત્ર, ચોકલેટ લાવ્યા છે તો આજે મારો બર્થડે છે તો અમે તો ખાઈ છે, પણ એનો તમે બધા ખાવા.
ઉતાવળા થઈ ગયા છે. વાવ.
દેવા ઉતરે.
બે જાઓ હેઠા હેનો.
હાલો તો
આ ભાંગો ભાંગ નથી.
ભાવ પાકા ખવડાવી દે તારા કાકીને હેપી બર્થડે.
મમ્મી કેટલી.
તો મિત્રો, તમે આજે જોઈ શકો છો મારા સેતુ કાકીનો બર્થડે છે અને આજે અમે ચોકલેટ ખાવા આવ્યા છીએ મારા કાકાના ઘરે. તો તમે આ જોઈ શકો છો.
તો હાલો તમે, હાલો તમે કે
અને હાલો તમે ચોકલેટ ખાવા.
જો તો બધા ચોકલેટ ખાવા મળ્યા છે ભાવેશભાઈ, અને આપણે પણ ચોકલેટ ખાવા મળ્યા છે એ જોઈ શકો છો.
બહુ બોલે.
મિત્રો, તો આજના વ્લોગમાં બસ આટલું જ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીશું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામને, બાય બાય.